નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો ખેડૂતોને કાળજી લેવાની સૂચના. હવે 500ની નોટ બંધ. હવે લાઇટ બિલ ઓછું આવશે. ખેડૂતો માટે માઠા સમાચાર. ખેડૂતની લોન માફ કરવામાં આવે. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.
Audio Jungle.
આજની પ્રથમ હેડલાઇન જોઈએ તો ખેડૂતોને કાળજી લેવાની સૂચના. ગુજરાતમાં આગામી દિવસો દરમિયાન તાપમાન વધુ રહેવાની શક્યતા છે, જેને અનુલક્ષીને નાગરિકો પોતાના આરોગ્ય તથા પોતાની આસપાસ વસતા પશુ પક્ષીઓને લૂથી બચાવવા તથા પશુપાલકો તેમજ ખેડૂતો પાકના રક્ષણ કરવા માટે કેટલાક ઉપાયો અપનાવે તે જરૂરી છે. ખેડૂતોએ ઊભા પાકને હળવું તેમજ વારંવાર સિંચન કરવું જોઈએ. પશુઓને હાયડામાં રાખો અને તેમને શુદ્ધ અને ઠંડુ પાણી પૂરતા પ્રમાણમાં આપો. તેમની પાસેથી સવારના 11 વાગ્યાથી બપોરના 4 વાગ્યા સુધી કામ ન લો. ત્યારબાદની હેડલાઇન જોઈએ. હવે 500ની નોટ બંધ. હવે 500ની આવી નોટ ચાલશે નહીં. સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી 500ની નોટ અમાન્ય છે. લોકો આ મેસેજને વોટ્સએપ અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે. ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલ આ મેસેજ ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી 500ની not December 2016થી ચલણમાં છે. જેની પાસે આ નોટો છે તેમણે ચિંતા કરવાની જરૂર નથી. ત્યારબાદની હેડલાઇન જોઈએ. હવે લાઇટ બિલ ઓછું આવશે. વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. જાન્યુઆરીથી માર્ચ 2024માં વસૂલાત થનાર ફ્યુઅલ સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો. ફ્યુઅલ સરચાર્જ હવે રૂપિયા 3.35 પ્રતિ યુનિટથી ઘટીને 3 ફેબ્રુઆરી 1985 પ્રતિ યુનિટ કરાયો. આ નિર્ણયથી રાજ્યના અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે 1340 કરોડની બચત થશે. માસિક 100 યુનિટ વીજ વપરાશ કરનારાને અંદાજે 357ની માસિક બચત થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા ગેસના ભાવ ઘટતા નિર્ણય. ત્યારબાદની હેડલાઇન જોઈએ. ખેડૂતો માટે માઠા સમાચાર. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી, જેના કારણે ગુજરાતના ખેડૂતોને જૈસે થે વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારબાદની હેડલાઇન જોઈએ. ખેડૂતની લોન માફ કરવામાં આવે. મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈ સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી.
હવે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જો કે મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પાંચ ન સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે એ મિત્રો માફ થવી જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.